નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 12થી લઈ અને 18 સપ્ટેમ્બર 2024 સુધીની મોટી આગાહી કરી છે. તો આ તારીખો દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે વિશેની પણ માહિતી આ વિડીયોમાં તેમણે જણાવી છે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, અશોકભાઈ પટેલ 12થી 18 સપ્ટેમ્બર 2024ની આગાહી કરતા જણાવે છે કે નોર્થ ઇસ્ટ એમપી અને લાગુ દક્ષિણ ઉત્તર પ્રદેશના ભાગો પર ડિપ્રેશન સિસ્ટમ છે અને સાથે સંકળાયેલા પૂંછડિયા વાદળો ક્યારેક ક્યારેક ગુજરાત રાજ્યના ભાગો પરથી પસાર થશે. તો આની અસરથી ગુજરાત રિજિયનના ભાગો લાગુ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અમુક દિવસે છૂટા છવાયા ઝાપટા વરસાદ પડી શકે છે. બાકીના સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો થશે. ગુજરાત રાજ્યમાંથી ચોમાસું હજી વિદાય નથી થયું. સામાન્ય રીતે ચોમાસું સૌથી પહેલાં ઉત્તર પશ્ચિમ રાજસ્થાનના ભાગોમાંથી વિદાય લેવાની શરૂઆત થતી હોય છે તેવી પણ તેમણે વાત કરી છે. તો તેમણે વધુ પણ જણાવ્યું છે કે ગુજરાત રિજનનો ભાગ એટલે કે એ ભાગમાં દક્ષિણ ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાત અને જે નોર્થ ગુજરાત એટલે કે ઉત્તર ગુજરાતના ભાગો હોય છે તેનો સમાવેશ કરવામાં આવે છે. એટલે કે જ્યારે પણ આગાહી આવે અને ગુજરાત રિજન કહેવામાં આવે ત્યારે તમારે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો ભાગ.